નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરમાં મંગળવારે ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ રહેતા ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા હતા. ખરીદીના મુહૂર્તના બીજા દિવસે જ સેન્ટર બંધ રહેતા ખેડૂતોને નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. કેટલાક ખેડૂતોએ 1100 રૂપિયા પ્રતિ મણના ભાવે મગફળી વેચી દીધી હતી. તાલુકા સંઘના સૂત્રોના જણાવ્યું કે સર્વર બંધ હોવાથી ખરીદી થઈ શકી નથી. પાલનપુર માર્કેટયાર્ડમાં સોમવારથી ટેકાના ભાવે મગફળી ખરીદીનો આરંભ થયો હતો. તે બાદ મંગળવારે મગફળીની ખરીદી સર્વર બંધ રહેતા અટકી ગઈ હતી. મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે રજીસ્ટ્રેશન કરાવવા માટે કેટ કેટલા દાખલા લાવ્યા, સમય બગાડ્યો અને ભાડું ખર્ચીને મગફળી લાગ્યા. હવે પછી કેવી રીતે લઈ જવી, એટલે માર્કેટયાર્ડમાં જે ભાવ મળે એ ભાવમાં વેચી દીધી છે. રમેશભાઈ પરમાર નામના ખેડૂતે જણાવ્યું કે સવારે અહીં આવ્યો, ઘણી રાહ જોઈ પણ ખરીદી શરૂ ના થઈ, એટલે અમે 1100ના ભાવે મગફળી વેચવી પડી છે. કાળુભાઈ ચૌધરી નામના ખેડૂતે જણાવ્યું, મગફળી ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન નોંધણીથી લઈ મગફળી વેચવા સુધીમાં ખેડૂતોને ધક્કા ખાવાનો વારો આવ્યો છે. કુંભારિયા જૈન મંદિરમાં લૂંટ મામલામાં આજે અંબાજી પોલીસને સફળતા હાથ લાગી હતી. 80 તોલા સોનાની અને 1.5 લાખ રોકડ લૂંટમાં બનાસકાંઠા પોલીસને મોટી સફળતા મળી હતી. જેતવાસ ગામના બે આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. આરોપીએ કબૂલ્યું કે અમે દારૂ પીધેલી હાલતમાં હતા, કારના કાચ તોડ્યા બાદ મુદ્દામાલ લઈ અને ભાગી ગયા હતા. બંને આરોપીએ નશાની હાલતમાં ચોરી કરી હતી. અંબાજી પોલીસ અને જિલ્લાની વિવિધ 8 ટીમો દ્વારા પોલીસને 8 દિવસ બાદ સફળતા મળી હતી. આ ઘટનામાં ડોગ સ્ક્વોડ પણ બોલાવવામાં આવી હતી. અંબાજીના કુંભારિયા જૈન દેરાસર ખાતે આવેલા સુરતના જૈન પરિવારની કારમાંથી કરી હતી ચોરી. આબુ જતા યાત્રિકોની બસ પર અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હોવાની ફરી એકવાર ઘટના સામે આવી છે. ગુજરાતની સૌથી મોટી ટ્રાવેલ્સ એજન્સી ગુજરાત ટ્રાવેલ્સની બસ પર વહેલી સવારે પથ્થરમારાની ઘટના બની હતી, જેમાં ગુજરાત ટ્રાવેલ્સની એસી બસના બે મોટા કાચ તૂટ્યા હતા. ગુજરાતના લોકો સૌથી વધુ આબુ ફરવા જાય છે, ત્યારે આવી ઘટનાઓથી પ્રવાસીઓમાં ભયનો માહોલ છવાઈ રહ્યો છે. રાજસ્થાનની સરહદ પર પથ્થરમારાની ગંભીર ઘટના બની હતી અને અવારનવાર અહીં પથ્થરમારાની ઘટનાઓ બની રહી છે. અગાઉ 3 નવેમ્બરના રોજ આ જ જગ્યાએ 3 કાર પર પથ્થરમારાની ઘટના બની હતી, જેમાં એક મહિલાને ઈજા થઈ હતી. આજે સવારે પથ્થરમારાની જે ઘટના બની હતી, જેમાં બસમાં સવાર 10થી વધુ મુસાફરોનો ચમત્કારિક બચાવ થયો હતો. ગુજરાતમાં મોખરાના ગણાતા ડીસા માર્કેટ યાર્ડમાં દિવાળીના તહેવારો બાદ આવકો વધવા લાગતા તેમજ તહેવારોના કારણે મજૂરોની અછત હોવાથી માર્કેટ યાર્ડમાં માલનો મોટા પ્રમાણમાં ભરાવો થતા માલનો નિકાલ કરવા તારીખ 13 અને 14 નવેમ્બરના રોજ માર્કેટ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ડીસા માર્કેટ યાર્ડમાં દિવાળીના તહેવારો બાદ મગફળીની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. એક તરફ સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદી કરવાની શરૂઆત કરી રહી છે, જેમાં સરકાર દ્વારા પ્રતિ મણે રૂપિયા 1356નો ભાવ આપવામાં આવે છે. ત્યારે ડીસા માર્કેટયાર્ડમાં ખુલ્લી હરાજીમાં પણ મગફળીના આ પ્રકારના ભાવ મળી રહેતા હોવાથી તેમજ માર્કેટયાર્ડમાં રોકડા નાણાં મળતા હોવાથી ખેડૂતો માર્કેટયાર્ડમાં માલ વેચવાનું વધુ પસંદ કરે છે. ત્યારે દિવાળીના તહેવારો બાદ ડીસા માર્કેટયાર્ડમાં મગફળી સહિતની જણસીઓની આવક સતત વધતી રહે છે. જ્યારે બીજી તરફ તહેવારોને કારણે વતનમાં ગયેલ પરપ્રાંતીય અનેક મજૂરો હજુ પરત ફર્યા નથી, જેની મજૂરોની પણ અછત છે, જેના કારણે માલનો નિકાલ કરવો મુશ્કેલ બની જાય છે. વિધાનસભાની પેટા ચૂંટણી મતદાન પૂર્ણ થતા ઈવીએમ મશીનને સીલ કરાયા હતા. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ સહિત ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થયું હતું. તમામ ઈવીએમ મશીનને પાલનપુરના જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે લઈ જવાશે. 23 નવેમ્બરે વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું યોજાશે મતગણતરી અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના જંગમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ સહિત કુલ 10 ઉમેદવારો મેદાને છે, જેમનું ભાવિ આજે 3,10,681 મતદારો ઈવીએમમાં સીલ કર્યું હતું. વાવ, સુઈગામ અને ભાભર તાલુકાના 179 ગામોના 321 બૂથો પર મતદાન થયું હતું.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
ડ્રામા જેવી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં મંગળવારે સાંજ સુધીમાં 70.54% મતદાન થયું હતું. ગત 2022ની વિધાનસભાની ચૂંટણીમાં 75.01% મતદાનની સામે આ વખતે 5% ઓછું મતદાન થયું હતું. 2022માં 2,24,268 મતો પડ્યા હતા. આ વખતે 5,034 મતો ઓછા 2,19,234 મતો પડ્યા હતા. 321 ઈવીએમમાં જનાદેશ કેદ થઈ ગયો છે. મોડી રાત્રે પાલનપુરના જગાણા ખાતેના સ્ટ્રોંગ રૂમમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં 23 નવેમ્બરે જગાણા ખાતે મતગણતરી હાથ ધરાશે, જેમાં ત્રિપાંખિયા જંગમાં હાર જીતનો ફેસલો થઈ જશે. ભાભર શહેરના કુલ 15,953 મતો છે, જેની સામે માત્ર મતો 9,231 મતો જેટલું નીરસ મતદાન થયું હતું. આમ ભાભરમાં માત્ર 58% મતદાન શહેરી વિસ્તારમાં નોંધાયું છે, જ્યારે લોકસભામાં 60% મતદાન નોંધાયું હતું. જોકે વાવ, સુઈગામ, ભાભરમાં પુરુષ મતદાન 1,20,619, મહિલા મતદાન 98,647, મહિલા મતદાન કુલ મતદાન 2,19,266, મતદાન ટકાવારી 70.55% થઈ. અમેરિકામાં ચૂંટણી જીત્યા બાદથી નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એક પછી એક ઘણી મોટી નિમણૂકો કરી રહ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની કેબિનેટમાં હવે એક હિન્દુ નેતાનો પણ પ્રવેશ થયો છે. ટ્રમ્પે તુલસી ગબાર્ડને અમેરિકાના નેશનલ ઇન્ટેલિજન્સના નવા નિર્દેશક તરીકે નિયુક્ત કર્યા છે. નોંધનીય છે કે પૂર્વ કોંગ્રેસ સભ્ય તુલસી ગબાર્ડને અમેરિકાની પ્રથમ હિન્દુ કોંગ્રેસ વુમન તરીકે પણ ઓળખવામાં આવે છે. તુલસી એક અનુભવી સૈનિક છે અને વિવિધ પ્રસંગોને મધ્ય પૂર્વ અને આફ્રિકાના યુદ્ધ વિસ્તારોમાં તૈનાત કરવામાં આવ્યા છે. તે થોડા સમય પહેલા ડેમોક્રેટ પાર્ટીથી અલગ થઈ ગયા હતા અને ચૂંટણી સમયે રિપબ્લિકન પાર્ટીમાં જોડાઈ ગઈ.
ગુજરાત ઓપન સ્કૂલિંગને લઈ માધ્યમિક શિક્ષણ બોર્ડ મહત્વનો નિર્ણય કર્યો હતો, જેમાં ઓપન સ્કૂલિંગમાં અભ્યાસ અને રજિસ્ટ્રેશન પર માધ્યમિક શિક્ષણ બોર્ડે કોઈ ફી ન વસૂલવા જણાવ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર માધ્યમિક શિક્ષણ બોર્ડમાંથી મળતી માહિતીમાં જણાવવામાં આવ્યું છે કે ઓપન સ્કૂલિંગ થકી બોર્ડની પરીક્ષા માટે નજીકની સરકારી કે અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાનો સંપર્ક કરવાનો રહેશે. આ ઉપરાંત સરકારી કે અનુદાનિત શાળા થકી ઓપન સ્કૂલિંગના વિદ્યાર્થીઓ પરીક્ષા માટે રજીસ્ટ્રેશન કરાવી શકશે, જેમાં ઓપન સ્કૂલિંગના વિદ્યાર્થીઓની પરીક્ષા માટે કોઈ ફી વસૂલવામાં આવશે નહીં. સોના ચાંદીના ભાવને લઈ ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં ગુરુવાર સવારે સોનાની કિંમતમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સ્થાનિક સ્તરે સોનાના વાયદામાં લાલ કારોબાર થતો જોવા મળ્યો હતો. ગુરુવારે સવારે 5 ડિસેમ્બર 2024ના રોજ ડિલિવરી માટેનું સોનું એમસીએક્સ એક્સચેન્જ પર 0.81% અથવા રૂપિયા 607 ઘટી રૂપિયા 73,875 પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થતું જોવા મળ્યું હતું. ગુરુવારે સવારે પણ વૈશ્વિક બજારમાં સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. ગુરુવારે શેરબજારમાં તેજી જોવા મળી છે. બજાર ખુલ્યા બાદ સેન્સેક્સ 106 પોઈન્ટના ઉછાળા સાથે 77,796 પર ટ્રેન્ડ કરી રહ્યો હતો, જ્યારે નિફ્ટી 31.75 પોઈન્ટના વધારા સાથે 23,590.80 પર ટ્રેન્ડ કરી રહ્યો હતો. જણાવી દઈએ, ગુરુવારે નિફ્ટી 23,542.15 પર ખુલ્યો હતો અને સેન્સેક્સ 77,636.94 પોઈન્ટ પર ખુલ્યો હતો. શરૂઆતના ટ્રેન્ડિંગમાં સેન્સેક્સમાં 14 કંપનીઓ લીલા નિશાનમાં ટ્રેન્ડ થઈ રહી હતી.